આજ રોજ હિંમતનગરના રામપુરા ગામમાં બ્રહ્માણી માના મંદિરના આંગણમાં શ્રી મહંત નટવર ગીરીજી મહારાજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગામ તેમજ આજુબાજુના ગ્રામજનો તેમજ કાશ્મીરથી પધારેલા મહંતો તેમજ ઉત્તરાખંડથી મહેમાનો અને મહંતો અને બીજા બધા રાજ્યોમાંથી આવેલા મહંતોનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ગામના સરપંચશ્રીએ બધાનું સ્વાગત કર્યું હતું અને શ્રી નરેશકુમાર રતિલાલ જહા અને શ્રીમતી દક્ષાબેન નરેશભાઈ જહા અને જહા પરિવાર આ પ્રસંગેનું આયોજન કર્યું હતું. નટવર ગીરીજી મહારાજની શોભાયાત્રા નીકળી હતી અને પ્રવચનનો લાભ આખા ગામના વડીલો, ભાઈઓ, બહેનો તેમજ આજુબાજુના ગામમાં વસેલા નાગરિકોએ લીધો હતો અને સાથે પ્રસાદી લીધી હતી. રિપોર્ટર હિંમતનગર.
દાસ ભુજાભાઈ પટેલ.
આપણે ભોજનશાળા ત્યાં છે, નીલકંઠ મહાદેવ મંદિરની પાછળ જમણવાની વ્યવસ્થા કરેલી છે.
અમારે રામપુરા ગામની અંદર આ બ્રહ્માણી માતાનું મંદિર ના જે પૂજારી નટવરગીરીજી મહારાજ, એમનો સોળસી ભંડારો જીવિત જીવિત સોળસી ભંડારો રાખેલ, એ ભંડારાનું એમ કે નરેશભાઈ જહાએ આ તમામ વ્યવસ્થા કરેલ છે અને અમારા ગામની અંદર આટલા બધા સંતો પધાર્યા એ અમારું ગામ અને ગામના લોકો બહુ ભાગ્યશાળી છે એ, અને અમારી જે જન્મભૂમિ છે એ પવિત્ર કરી એ બદલ મહંતોને પણ અભિનંદન આપીએ છીએ.
સંતો મહંતો સિવાય કોઈ બેસે નહીં, મહેરબાની કરીને વ્યવસ્થાના ભાગરૂપે આપણે સાચવીશું.